બજરંગદાસ બાપાની મૂર્તિ પ્રતિષ્ઠાના 25મા વર્ષના શુભ અવસરે સીતારામ ગ્રુપ દ્વારા ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો. સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની મૂર્તિ પ્રતિષ્ઠાના 25મા વર્ષના શુભ અવસરની ભવ્ય ઉજવણી કરવા માટે સીતારામ ગ્રુપ દ્વારા ભીડભંજન ચોક ખાતે સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજશક્તિ ગ્રુપના કેબી ઝાલા પરિવાર દ્વારા મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. બાદ સંતવાણી કાર્યક્રમમાં પૂજ્ય સંતો મહંતોના હસ્તે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની તસવીરને પુષ્પાંજલિ કરવામાં આવી હતી. બાદ સંતવાણીના કલાકાર માયાભાઈ આહિર અને બિરજુ બારક દ્વારા ભજન અને સાહિત્ય સહિતનો ભક્તિરસ રજૂ કરતા ઉપસ્થિત સર્વ ભક્તિના રંગમાં રંગાઈ ગયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સીતારામ ગ્રુપના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.
બોલ બજરંગદાસ બાપાની, હનુમાનજી મહારાજ કી. અંબિકા આશ્રમથી એને તો ભગુડામાં વસતા ભાગી રે હનુમાન. માતી અંબે માતી અરજી અંબાતું, અરજી અંબાતું, અરજી અંબાતું, અરજી અંબાતું, ઓર માધર અરજી અંબાતું, મારી ઉર્મા દરદે હે જગજનની, હે જગજનની. હે મને માવતરા તો મારી શક્તિ દેવા મળશે. જય શક્તિમાં.
જય માતાજી, જય માતાજી.
આજ મને મળ્યા મારી જન્મ જન્મ.
બધાને ખબર જ છે, આ તો કહું, 5000 વર્ષ પહેલા બાપુ એક જ જણા પાસે ટીવી હતું, એનું નામ હતું સંજય. અને સંજય પાસે એક પાસે ટીવી હતું, એમાં આપણને ગીતા, મહાભારત, આપણને ગ્રંથો મળ્યા. જેવું યુદ્ધ અહીંયા બરોબર થોડુંક આગળ વયું જાય એટલે હન ભાઈ ધૃતરાષ્ટ્ર પૂછે, હે સંજય, અત્યારે મારા છોકરા અને પાંડવોના છોકરા મહાભારતના યુદ્ધમાં શું કરે છે? એટલે આ તરત લાઈવ શરૂ કરી દે કે અત્યારે તમારા એટલી પ્રજાને ભીમે ટાળી દીધી છે. કેવલ ને કેવલ સંજય પાસે, જેને દિવ્ય દ્રષ્ટિ કહેવાતી, દિવ્ય દ્રષ્ટિમાં દૂરદર્શન આવ્યું અને એ પછી અત્યારે આપણે જે કાંઈ કહીએ છીએ તે આવ્યું. અને અત્યારે આ ભગવાનની દયાથી આ બધા મિત્રો પાસે આવું સારું છે અને એ પાછા આવા સારા કાર્યમાં આવો કાર્યક્રમ લાઈવ કરી રહ્યા છે અને તાળીના ગળાથી આપણે મારો બાપ વધાવો. હા, એટલે બહુ બધું આમ ભગવાને આમ ભગવાનની દયા બહુ છે, કારણ કે હું ઓડિયન્સને ભગવાન કહું છું, પણ ભગવાનને બાપુ જ્યાં પ્રતિષ્ઠા કરીને બેહાડે ત્યાં જ બેહે નહીં. કોઈ દી મૂર્તિ ઉલ્લીને ખોળામાં આવી? ભગવાનને જ્યાં બેહાડો ત્યાં જે ધરો એ જમી લે બિચારા. કોઈ દી ભગવાને એમ કીધું કાલ શીરો નહીં, કાલ કોઈ દી સત્યનારાયણે નકર પેઢીઓથી સત્યનારાયણ ભગવાન શીરો જ ખાતા આવે. કોઈ દી સત્યનારાયણ ભગવાન કીધું કે આ વખતે આમ જો હીરોનો બદલે કઈક ભજીયા ભજીયા કરી ગયો, આવો ગળે ગળ્યું ઠીક ગયા જાઓ. કોઈ દી નહીં, નહીં, ભગવાન એમ જ કહેવાય, જે જે તમે ધરો એ પીરસી. જે આમાં શું છે, જો ભગવાન વિદુરની ઘરે ભગવાન આવ્યા તો વિદુર પત્ની એટલા બધા ભાવમાં આવી ગયા તે કેળાને બદલે કેળાની સાયલું આપી, કેળું નાખી દીધું, સાયલું આપી, ભગવાન સાયલું આરોગ્ય ગયા. શું કામ? કારણ કે સાયલુમાં કે વિદુર પત્નીનો ભાવ હતો. એમ કારણ ભૂલથી અમારે બદલે અમારા બાપા તમારે સામે કેળાને બદલે સાયલ દેવાઈ જાય તો તમે અમારા ભગવાન છો, આરોગ્ય લેજો. લગભગ તો સાયલું નહીં આવવા દે, કારણ કે નહીં કરતા ધંધો નો હાલે અમારો.
ક્યારે આવે મારો જાદવ, ક્યારે આવે? એ આવશે આઠમની મધરાત.
ભોળો કસુંબીનો રાજ આવે, ભોળો કસુંબીનો રાજ, એવા ભીષણ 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 એવા ભીષણ રાત્રિ કેરા બાળો મિત્રાનો જોડ્યો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એ આજ મારે, આજ મારે, આજ મારે પીવો છે પ્રીતિનો પ્યાલો, કઈ જમુના સૂરજ ને ઉગતે રૂપાલો. અરે આજનો, અરે આજનો, આજનો તારે મને લાગે બહુ વાલો. કઈ દો સૂરજ ને ઉગે નહીં ભાલો, કઈ દો કે સૂરજ ને ઉગે નહીં ભાલો.
ઉજાગર થાય.
એવા ભગતોના, એવા ભગતોના નરસિંહ ભગતોના ચુરમુરથી ટપકેલો મસ્તી હરતા કસુંબીનો રાજ, રાત રાખ્યો કસુંબીનો રાજ, રાજ જામે રાખ્યો કસુંબીનો રામ. એવા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભરતા છો કસુંબીનો રામ. હો રામ જાગતા છો કસુંબીનો રામ. હો રામ જામે રાખ્યો કસુંબીનો રામ.
એવી વાલી દિલદારોની, એવી વાલી દિલદારોની પદની મેંદી પરથી સુનો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો.